ભારતીય જનતા પાર્ટી અન્ય ભાષા ભાષી સેલ ભરૂચ જિલ્લા દ્વારા બિહાર દિવસની ઉજવણી તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી અન્ય ભાષા ભાષી સેલ ભરૂચ જિલ્લા દ્વારા આયોજિત બિહાર દિવસ ઉજવણીના ભાગરૂપે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાથે ગુજરાત રાજ્યના મંત્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા, બિહારના કેબિનેટ મંત્રી જીવેશ મિશ્રા, બિહારના રાજ્યસભા સાંસદ શંભુ શરણ પટેલ, બિહાર વ્યાપાર સેલ કન્વીનર રાજીવ રંજન ગુપ્તા તથા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ઉપપ્રમુખ અશોક ઝા, અન્ય ભાષા ભાષી સેલ જિલ્લા સંયોજક અનિલ શુક્લા અને અન્ય મહાનુભાવો પ્રેરક ઉપસ્થિતિમાં બિહાર દિવસની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો.